તો નમસ્કાર ગુજરાત, ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ભારે આગાહી વચ્ચે ગુજરાતમાં તબાહી મચાવતી વરસાદી સિસ્ટમ હવે વરસાદી સિસ્ટમમાંથી મટીને વાવાઝોડાની પ્રોપર સિસ્ટમ બનતી દેખાઈ રહી છે. તેની વચ્ચે મિત્રો ગુજરાતમાં અત્યારે ભારે નુકસાન પહોંચી રહ્યું છે, કારણ કે વાડીઓમાંથી પતરા ઘણા લોકોના ઉડી ગયા છે, લગ્નમાંથી મંડપો ઉડ્યા છે, તો ઘણા બધા લોકોના ઘર પાસે વૃક્ષો ધરાશાહી થયા છે. મોટા ભાગના લોકોને મિત્રો ભારે નુકસાન થયું છે અને આ નુકસાન હજુ તો આગામી બે દિવસ સુધી ગુજરાતમાં મહેમાન બનીને આવ્યું હોય તેવી રીતના પગ પેસારવાનું છે. તો ગુજરાતીઓ સાવધાન થઈ જજો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે આવનારા ચોવીસથી અડતાલીસ કલાક કયા કયા ભાગોની અંદર આ જે આફત બનીને આવી છે તે નુકસાન કરશે. કાન ખોલીને સાંભળી લેજો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો કે જેણે આને મજાક સમજીને ઇગ્નોર કર્યું છે તેવા લોકો અત્યારે પસ્તાઈ રહ્યા છે. મિત્રો પહેલાં જ્યારે આગાહી આપવામાં આવતી હતી ત્યારે દરેક લોકોને, દરેક ખેડૂતોને એવું લાગતું હતું કે આ તો માત્ર અફવા છે. ત્યારબાદ જે નુકસાન થયું તેની મિત્રો તેની કરતાં અગાઉ જો આ આગાહી ઉપર ભરોસો કરીને તૈયારી અથવા સાવધાની રાખી હોત તો મિત્રો ખેડૂતોને ઓછું નુકસાન થયું હોત. પરંતુ ખેડૂતો જે છે તે હજુ પણ વહેમમાં ના રહેતા. આ વરસાદની ખતરનાક સિસ્ટમમાંથી મટીને હવે તોફાની, આંધીવાળી અને વાવાઝોડાની પ્રોપર સિસ્ટમ બની ગઈ છે, જેને લઈને આવનારા ચોવીસથી લઈને અડતાલીસ કલાક ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે. તારીખ નવ મે સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર પગ પેસારો કરવાની છે, જેને લઈને આજે ગુજરાતના જે છે તે મિત્રો પચીસ જેટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવો મિત્રો એક પછી એક દરેક જિલ્લા અને દરેક ગામડાની વાત કરીએ તેના પહેલા વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં અત્યારે હાલ કેવો વરસાદ, કેવું વાતાવરણ છે કોમેન્ટમાં લખી દેજો. સાથે જ આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા હવામાનના તમને મળી જાય. આવો મિત્રો શરૂઆત કરીએ, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની સીધી શરૂઆત કરી લે, જાણી લઈએ અત્યારના ગુજરાતના હવામાન વિશે. તો મિત્રો સેટેલાઇટનો આ નજારો તમે જોઈ લેજો. ખૂબ જ ખૂંખાર વરસાદની સિસ્ટમ નીચેથી પણ આગળ વધી રહી છે અને ઉપરથી પણ ગુજરાતને ઘેરી રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો કે આ સંપૂર્ણ જે આ ભારતનો મિત્રો આ નકશો છે, જોઈ શકો મિત્રો આ ઓલ ઓવર જે છે તે આ ભારતનો નકશો છે. ભારતમાં અત્યારે ગુજરાત સિવાય બીજા કોઈ રાજ્યમાં અત્યારે ભારે સિસ્ટમ એક્ટિવેટ નથી. માત્ર ગુજરાત ઉપર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદની સિસ્ટમ છે. માત્ર વરસાદ જ નહીં પરંતુ મિત્રો આ એક આંધી તોફાની સિસ્ટમ હવે બની ગઈ છે, જેને લઈને ગુજરાતીઓએ સાવધાન થવું પડશે. જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બાજુ પણ એક ખતરનાક સિસ્ટમ નીચે તરફ આવી રહી છે, તો નીચે દક્ષિણીય ગુજરાતથી પણ એક સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈને આગામી ચોવીસ કલાક સુધી ગુજરાતના તો એકો એક વિસ્તારોની અંદર, એકો એક ગામડાઓની અંદર કાળ છપાતો વરસાદ જોવા મળવાનો છે, કારણ કે વીજળીના ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે અને ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો સાથેના વરસાદો નોંધાવાના છે. આવો જાણી લઈએ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર કેટલી સાવચેતી રાખવી પડશે, ઉત્તર ગુજરાતના કયા કયા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા કાળો કહેર વર્તાવશે. વાત કરીએ તો મિત્રો ઉત્તરીય ગુજરાતથી સૌથી પહેલાં શરૂઆત કરીએ તો મહેસાણાના વિસ્તારથી લઈને વડનગર, હિંમતનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમાના વિસ્તારો, મોઢેરા, હારીજ, રોડા, રાધનપુરના વિસ્તારો, ત્યાંથી મિત્રો ઉપર આગળ વધીએ તો જોઈ શકીએ સિદ્ધપુરના વિસ્તારો, તેની સાથે અહીંયા જોઈ શકો દિયોદર, સુઈગામ, થરાદ, ભાટસણ, પાલનપુરના પંથકો, ત્યાંથી ઉપર જોઈ લે તો આબુ અંબાજી, તેની સાથે ઉપર ધાનેરા પંથક, થરાદ પંથક, ડીસા પંથક, તેની સાથે અહીંયા જોઈ શકીએ તો સાલંબર બાજુના વિસ્તારો છે રાજસ્થાનના, તેની નીચે ડુંગરપુર, હિંમતનગર, અરવલ્લી, પંચમહાલ. આ મિત્રો એકો એક ભાગ જે છે ઉત્તરીય ગુજરાતનો આ પંથક, ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને ખરાખરીનો ખેલ જોવા મળશે અને આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક સુધી આ વિસ્તારોમાં ગાજવીજ અને ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાવાના છે. તો ઉત્તરીય ગુજરાતના લોકો કે ખાસ કરીને સાવચેતી ના રાખી રહ્યા હોય તે રાખી લેજો, કારણ કે આજે મિત્રો કરા સાથે, ગાજવીજ સાથે અને આંધી તોફાન સાથેના વરસાદ ઉમટવાના છે. વિસ્તારો મેં તમને ઓલરેડી જણાવી દીધા. ત્યાંથી હવે આગળ વાત કરેલી મિત્રો ખાસ કરીને દક્ષિણીય ગુજરાત, તો દક્ષિણ ગુજરાતના મિત્રો જે સુરતથી નીચેના વિસ્તારો છે ત્યાં અતિ ભારે વરસાદની ખૂંખાર સિસ્ટમ હવે આગળ વધી ગઈ છે, જેમાં વિસ્તારો તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો વ્યારાના વિસ્તારોથી લઈને બારડોલી, સુરત, નવસારી, બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ અને વલસાડ આટલા વિસ્તારો ઉપર મિત્રો જોઈ લ્યો મિત્રો ઘાતક અને ખૂબ જ ખતરનાક સિસ્ટમ જે છે તે આગળ વધી ગઈ છે, જેને લઈને આ પંથકોની અંદર જે છે નામ જણાવ્યા મિત્રો સુરતથી નીચેના વલસાડ સુધીનો આ જે પટ્ટો છે, આ પટ્ટાની અંદર જે છે તે મિત્રો કાળા ડિબાંગ વાતાવરણ સાથે જ વાદળોનો ઘેર અને ધોળા દિવસે અંધારપટ છવાઈ ગયેલું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકથી આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ આગામી ચોવીસ કલાક અહીંયા આંધી તોફાન સાથેના વરસાદો જે છે તે યથાવત રહેશે તેવી મિત્રો આગાહી જે છે તે અત્યારે સામે આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીને વાત કરી લઈએ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાનું છે. જીએફએસ મોડલ શું સૂચવી રહ્યું છે, કારણ કે અપર એર સર્ક્યુલેશન અને જે મિત્રો અત્યારે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી છે, અનસિઝનલ રેઇન એટલે કે ખતરનાક વરસાદની સિસ્ટમ આગળ વધી છે, તેને લઈને ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્ર વિશે અને ત્યારબાદ આપણે મધ્ય ગુજરાતની પણ વાત કરવાની છે, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કાળો કહેર દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રની ખાસ સ્પેશિયલી વાત કરું તો જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્રમાં આજરોજ જે છે તે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના કોઈ એક બે જિલ્લા નહીં પરંતુ ઓલ ઓવર સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઉપર આ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેથી કેટલી સાવચેતી તમારે રાખવી જોશે તે તમે જાણો છો. શરૂઆત કરી મિત્રો અહીંયા બોટાદ જિલ્લાની સાથે, તો બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી કરા સાથેના ધુઆધાર વરસાદો શરૂઆત થઈ ચૂકી છે, જેને લઈને હજુ આગામી દિવસો જે છે તે વધારે ખતરનાક બનીને સાબિત થઈ શકે. વાત કરીએ વિસ્તારો વિશે તો બોટાદ જિલ્લાના જે સાળંગપુર સહિતના ભાગો છે, ત્યાંથી મિત્રો આગળ વધીએ તો ગઢડા બાજુના જે ભાગો છે, વલભીપુર છે, તેની સાથે ધંધુકા, ઢોળા અને ઢસા બોર્ડર, આ દરેક પંથકો સુધી જે છે તે મિત્રો ખાસ કરીને વીજળીના ચમકારા સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો તમને નોંધાવાના છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધી અમરેલી જિલ્લાની વાત કરીએ, જોઈ શકે અમરેલી જિલ્લા મિત્રો રેડ ઝોન ઉપર આવી રહ્યો છે, એટલે કે અમરેલી જિલ્લાની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને વરસાદનું દબાણ અને જોર જે છે તે ખૂબ જ વધારે પડતું રહેવાનું છે, કારણ કે રેડ ઝોનની અંદર જે છે તે ઓલ ઓવર અમરેલી જિલ્લો જે છે તે મિત્રો કવર થઈ રહ્યો છે. જેથી અમરેલી જિલ્લાની અંદર જે છે તે ખાસ કરીને તાલુકાઓ વિશે વાત કરી લઈએ તો બાબરાથી લઈને લાઠી, દામનગર, અમરેલી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારો, બગસરાના વિસ્તારો, ધારી, દુધાળાના પંથકો, આ વિસ્તારો તરફ જે છે તે મિત્રો લગાતાર જોર વધી રહ્યું છે. ભારે પવન સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. વાત કરીએ આગળ મિત્રો જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લામાં પણ તમે જોઈ શકો ખાસ કરીને જે માણાવદર, મુલિયાસા, સાસણગીરના જંગલો સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી. ત્યાંથી નીચે ગીર સોમનાથ જિલ્લામાં જોઈ લઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં પણ તમે જોઈ શકો મિત્રો વિન્ડી અનુસાર, જીએફએસ મોડલ અનુસાર રાજુલા, તુલસીશ્યામ, વેરાવળ અને ઉના સહિતના પંથકો ઉપર જે છે તે મિત્રો કાયદેસરનું આભ ફાટતું અહીંયા આપણને જે છે તે ઓલ ઓવર ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. આગળ મિત્રો વાત કરીએ દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધીએ તો જોઈ શકો મિત્રો ખાસ કરીને કદાચ કેશોદના વિસ્તારો, તેની સાથે અહીંયા પોરબંદરના વિસ્તારો, આગળ વધીએ તો મિત્રો રાણાવાવ, તેની સાથે મિત્રો ખંભોદરના વિસ્તારો, મિયાહીના વિસ્તારો, ત્યાંથી ઉપર આગળ વધીએ તો મિત્રો જોઈ શકો કે જામદેવળિયાના વિસ્તારો છે, દ્વારકા, ઓખા, ખંભાળિયા, સલાયા, તેની સાથે સાથે ચેલા, જામનગર, વસઈના વિસ્તારો, આ દરેક વિસ્તારો સાથે જામવંથાળી સહિતના ભાગો ઉપર જે છે તે કડાકા ભડાકા સાથે આવનારી બારથી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી રહેશે. કરા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો જોવા મળવાના છે. આગળ તરફ યાદ કરીએ સુરેન્દ્રનગર, લીંબડી તાલુકા આસપાસ પણ અને મોરબી જિલ્લામાં પણ અનેકો તાલુકા ઉપરથી high pressure, high cyclonic circulation, anti cyclone બનવાને કારણે અહીંયા મિત્રો ભારે પવન સાથે વરસાદો નોંધાશે. ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો નોંધાશે અને કરા પણ નોંધાઈ શકે. અંતિમમાં મિત્રો સૌરાષ્ટ્રના સૌથી છેલ્લા અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં જે ચોટીલા, થાનગઢ બાજુના ભાગો છે, નીચે જોઈએ તો શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટાના વિસ્તારો, વિછિયા, સરદાર, આ ભાગો જે છે ત્યાં મિત્રો જે છે તે વરસાદનું જોર લગાતાર વધતું આપણને જે છે તે જોવા મળી રહ્યું છે. અને અહીંયા પણ મિત્રો તમે આસપાસના વિસ્તારોમાં જોઈ શકો કે લગાતાર મિત્રો જે છે તે આપણને વરસાદનું જોર જે છે તે વધતું સૌરાષ્ટ્ર ઉપર દેખાય રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરીએ મધ્ય ગુજરાત તરફ ચર્ચા કરવાની છે, કારણ કે મધ્ય ગુજરાતમાં પણ નવ તારીખ સુધી અતિ ભારે ખુખાર વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થવાની છે, જેને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો જોઈ લે તો જોઈ શકે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત ઉપર પણ ખતરનાક વરસાદીય સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ નોંધાય તેવી આગાહી છે. જેમાં જોઈ શકીએ ગોધરાથી લઈને દાહોદના વિસ્તારો, ત્યાંથી ઉપર બાલાસિનોર, કપડવંજ, મહુધા, મહેમદાવાદ, અમદાવાદ, કપડવંજના વિસ્તારો, ત્યાંથી ઉપર ગાંધીનગરના વિસ્તારોથી લઈને આસપાસ મિત્રો જે વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, તેની સાથે ડાકોર, આ ભાગો ઉપર અને ગાંધીનગર સહિતના ભાગો ઉપર જે છે તે વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો જે છે તે હાઈ લેવલના એલર્ટ સાથે જોવા મળવાના છે. તેની સાથે મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ ઓલ ઓવર કચ્છ ઉપર ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કચ્છના વિસ્તારોમાં પણ સાવચેતી રાખવી પડશે, નહીતર જે છે તે મોટો પછતાવાનો વારો આવશે. તો કચ્છના પણ ભાઈઓએ ખાસ કરીને વરસાદની આગાહીનું પાલન કરવું. તો આજ મિત્રો જે છે તે જે કંઈ પણ નવા હવામાન સમાચાર છે અહીંયા પૂર્ણ થાય છે. સંપૂર્ણ ગુજરાત ઉપર જે ખતરનાક વરસાદીય સિસ્ટમો લાગુ પડી છે તે આગામી હજુ મિત્રો કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર પસાર થવાની છે તેને લઈને તમને અપડેટ આપી દઈએ તો જોઈ શકો મિત્રો, આ ખાસ કરીને આજે મિત્રો તમે કલરો જોઈ રહ્યા છો, ખાસ કરીને અહીંયા સ્ક્રીન ઉપર આ મિત્રો કલર જે છે તે ખાસ કરીને વરસાદ સૂચવે છે. તો જોઈ શકો મિત્રો, આ જે છે તે છ તારીખે ભારે વરસાદ નોંધાઈ ગયો તે દર્શાવે છે. સાત તારીખે પણ ગુજરાત ઉપર ભારે વરસાદ છે. આઠ તારીખની મિત્રો વાત કરીએ તો જોઈ શકો મિત્રો, આઠ તારીખે પણ સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને તોફાની વરસાદની આગાહી અહીંયા દેખાઈ રહી છે. ત્યારબાદ નવ તારીખે પણ જોઈ શકીએ ગુજરાત ઉપર હળવા વરસાદનું દબાણ, દસ તારીખે પણ ભારે વરસાદ અને અગિયાર તારીખે જઈને મિત્રો વરસાદ જે છે તે હળવો પડતો અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકું કે અગિયારથી બાર તારીખ સુધી આ જે ખતરનાક વરસાદની સિસ્ટમ અત્યારે શરૂ થઈ છે તે ગુજરાત ઉપર પગ પેસારો કરવાની છે. જેને લઈને મિત્રો આવનારા દિવસોમાં વરસાદની સિસ્ટમમાં જો કોઈ પણ નવા બદલાવો આવશે તેના વિશે ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. અત્યારે મિત્રો જે આ વરસાદ આવી રહ્યો છે તેનું બે મુખ્ય કારણ છે. એક મિત્રો અહીંયા જોઈ શકો આ અરબ સાગરથી એક મોટી સિસ્ટમ ગુજરાત ઉપર વધી રહી છે. બીજી તરફ મિત્રો ઉપરથી એક ઉત્તરીય ભારતના વિસ્તારો તરફથી એક ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ હોય છે મિત્રો તે આગળ વધી રહ્યો છે, જે મિત્રો લગાતાર નીચે ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. તો આ મિત્રો બંને જે છે તે મુખ્ય કારણ છે અત્યારે જે આ વરસાદની ખૂંખાર સિસ્ટમ ત્રાટકી છે તેના વિશે. આવનારા દિવસોમાં મિત્રો આ સિસ્ટમમાં જો કોઈ નવો બદલાવ આવશે તો ચોક્કસ તમારા સુધી વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. હાલ મિત્રો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી દરેક લોકોને આ સાચી અને સચોટ માહિતી મળી જાય. બાકી મિત્રો ખાસ કરીને આવનારા દિવસોમાં જ્યારે આપણે મળીશું ત્યારે વરસાદને લઈને જે કંઈ પણ નવી અપડેટ હશે તે ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. બીજા નંબર ઉપર વાવાઝોડાને લઈને પણ આગાહી આવી રહી છે કે તારીખ દસથી બાર તારીખ આસપાસ વચ્ચે અરબ સાગરમાં એક cyclone એટલે કે વાવાઝોડું જોવા મળી શકે. તેને લઈને જે કંઈ પણ નવી અપડેટ હશે મિત્રો તે ભવિષ્યમાં તમને ચોક્કસ જે છે તે આ ચેનલના માધ્યમથી જાણવા મળી જવાની છે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખી દેજો. હું તમને મળીશ આવતીકાલે નવા સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.